jay bhagwan.
jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ વખતે rakshabandhan ક્યારે છે? શું આ વખતે વિષ્ટિભદ્રનો છાયા છે કે નહીં? રક્ષાબંધનમાં rakhadi બાંધવાનો યોગ્ય મુહૂર્ત કયું છે? શાસ્ત્રની અંદર રક્ષાબંધનનું શું છે મહત્વ? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. પરંતુ જો તમે કદાચ મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. rakshabandhan rakshabandhan એટલે કે rakhadi બાંધવાનો દિવસ, જે એક બેન એના ભાઈને પ્રેમની દોરી પ્રેમથી અને શ્રદ્ધાથી જ્યારે rakhadi બાંધે છે ત્યારે બહેનોએ જે તપ કર્યું હોય એ તપથી એ ભગવાનને પ્રાર્થના કરે કે મારા ભાઈના હાથ ઉપર જ્યારે હું કલાઈ બાંધું છું તો હે પ્રભુ, મારા ભાઈની સુરક્ષા થશે. એટલે બેન સુરક્ષા હેતુસર શ્રાવણ માસના પૂર્ણિમાના દિવસે એના ભાઈના જમણા હાથમાં rakhadi બાંધે છે અને એનાથી ભાઈની સુરક્ષા થાય છે. એવું કહેવાય છે કે હિન્દુ ધર્મની અંદર રક્ષાબંધનનું વિશેષ મહત્વ રહેલું છે. ભાઈ બહેનનો તહેવાર એટલે કે rakshabandhan. શાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરીએ તો એવું કહેવાય છે કે દેવાસુર સંગ્રામની અંદર જ્યારે દેવતાઓ રાક્ષસોથી પરાસ્ત થયા હતા ત્યારે ઇન્દ્રાણી પોતાના દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય અને વિજય માટેની પ્રાર્થના કરે, ત્યારે એ વખતે rkashasutra દેવગુરુ બૃહસ્પતિ જે દેવતાઓનો ગુરુ છે એમને rkashasutra આપ્યું, મંત્રથી સિદ્ધ કરીને આપ્યું અને કહ્યું છે કે ઇન્દ્રને એના હાથ ઉપર બાંધી દેજે, કેમ કે આવતીકાલે શ્રાવણી પૂર્ણિમા છે પૂર્ણિમા છે તો લે આ બ્રાહ્મણ દ્વારા જે rkashasutra આપવામાં આવે છે એ તું તારા પતિદેવને બાંધજે, જેનાથી વિજયની પ્રાપ્તિ થાય છે. અને એ શ્રાવણ મહિનાના પૂનમના દિવસે બ્રાહ્મણ દ્વારા જે rkashasutra આપવામાં આવ્યું હતું એ ઇન્દ્રાણીએ એના પતિદેવને બાંધ્યું, જેનાથી વિજયની પ્રાપ્તિ થાય છે. રક્ષાબંધનમાં બ્રાહ્મણ એ પણ પોતાના યજમાનનું હિત ઈચ્છે છે ને બ્રાહ્મણ પણ એના યજમાનને rakhadi બાંધી શકે છે. સાથે સાથે એવું કહેવાય છે કે બલિરાજાની પણ એક કથા છે કે જ્યારે વામન સ્વરૂપની અંદર ભગવાને બલિરાજા પાસેથી ત્રણ ડગલામાં જ્યારે સંપૂર્ણ બ્રહ્માંડ લઈ લીધું હતું ત્યારે બલિરાજાને પાતાલના દેવ બનાયા હતા. ત્યારે બલિરાજા ઉપર ભગવાન પ્રસન્ન થયા, ત્યારે ભગવાને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે બલિરાજાએ કહ્યું કે હે પ્રભુ, મને પાતાલની અંદર તમે મોકલ્યો છે, પણ મારા રાજ્યની સુરક્ષા હેતુસર તમે પણ ત્યાં દ્વારપાલ તરીકે તમારે ત્યાં આવવું પડશે. અને ભગવાન પણ બલિરાજાના કહ્યા પ્રમાણે દ્વારપાલ બનીને એની સુરક્ષા હેતુસર પ્રભુ પણ ગયા હતા. લક્ષ્મીજીને જ્યારે ખબર પડી, લક્ષ્મીજી એક બ્રાહ્મણીનું સ્વરૂપ ધારણ કરી અને બલિરાજા પાસે જાય છે, rakhadi બાંધે છે અને બેન તરીકે બલિરાજા કહે છે કે તમને હું શું આપું? ત્યારે પોતાના પતિદેવની મુક્તિ માટે અને પતિદેવને સ્વર્ગમાં લઈ જવા માટે માગ્યું હતું ને ત્યારે બલિરાજાએ એમના બહેનને મતલબ કે લક્ષ્મીજીને rakhadi બાંધ્યા નિમિત્તે એના પતિદેવને છોડ્યા હતા, જેથી ભગવાન પાછા પાતાળ લોકમાંથી સ્વર્ગ લોકમાં આવ્યા હતા. આ બધી દંતકથાઓ અને શાસ્ત્રમાં વિવિધ કથાઓ પણ રહેલી છે. હવે રહી વાત વિષ્ટિ ભદ્રાને લઈને લોકોના મનમાં જે પ્રશ્ન છે કે શાસ્ત્રીજી વિષ્ટિ ભદ્રા હોય છે, કેમ કે ઘણા બધા લોકો કહેતા વિષ્ટિ ભદ્રા હોય એટલે rakhadi ના બંધાય. સાચી વાત છે, વિષ્ટિ ભદ્રા હોય ત્યારે rakhadi ના બંધાય, પણ વિષ્ટિ ભદ્રાના નિયમ પણ જાણવા જરૂરી છે. સ્વર્ગે ભદ્રા શુભમ કાર્ય પાતાલે ચ ધનાગમમ મૃત્યુલોકે યદા ભદ્રા સર્વ કાર્ય વિનશ્યતિ. એવું કહેવાય છે કે ભદ્રા સ્વર્ગમાં હોય, પાતાળમાં હોય કે પૃથ્વીલોક ઉપર ક્યાં છે પહેલાં તો એ જાણવી જરૂરી છે. આ વખતે જે rakshabandhan છે જેમાં ભદ્રા વિષ્ટિ ભદ્રા એવું કહેવાય છે કે પાતાળની અંદર છે, મકરનો ચંદ્ર છે, જેથી પાતાળની અંદર વિષ્ટિ ભદ્રા છે. એટલે આ વખતે રક્ષાબંધનમાં વિષ્ટિ ભદ્રાનો કોઈ દોષ લાગતો નથી, એટલે કોઈ ગલતફહેમીમાં રહેવું નહીં. રહી વાત કે rakhadi કયા દિવસે બાંધવી, rakhadi આ વખતે નવમી તારીખે rakshabandhan કરવાની છે. ઘણાને પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી પૂનમ તો આઠ તારીખે બપોરે બે વાગ્યાને બાર મિનિટ પછી પૂનમ ચાલુ થાય છે અને નવમી તારીખે પૂર્ણિમા પૂરી થાય છે, પરંતુ ઉદિત તિથિ અનુસાર જો વાત કરીએ તો નવમી તારીખે જ rakhadi બાંધવાનો નિયમ છે. આ વખતે પૂર્ણિમાની શરૂઆત આઠ તારીખે બે વાગ્યાને બાર મિનિટે થાય છે અને નવમી તારીખે પૂર્ણિમા પૂર્ણ થાય છે બે વાગ્યાને ત્રેવીસ મિનિટે. એટલે ઉદિત તિથિ પ્રમાણે આપણે નવમી તારીખે તો rakshabandhan કરીશું, પણ જે લોકો દર વર્ષે પૂનમનું વ્રત કરતા હોય એ લોકોએ આઠમી તારીખે કરવાનું રહેશે. રહી વાત rakhadi બાંધવાના મુહૂર્ત, તો આમ જોવા જાય તો ભાઈ બહેનનો તહેવાર છે એટલે પ્રેમની નિશાની છે, મુહૂર્તની કોઈ આવશ્યકતા નથી. પણ છતાંય ઘણા બહેનોને મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી અમારે સારા મુહૂર્તમાં બાંધવી છે, તો હંમેશા મુહૂર્તની જ્યારે વાત આવે છે ત્યારે હોરા પ્રમાણે હું મુહૂર્ત આપતો હોઉં છું. તો આ વખતે નવમી તારીખે રક્ષાબંધનના દિવસે સવારના નવ વાગ્યાને બાવીસ મિનિટથી માંડીને સવારે આઠ વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી ગુરુની હોરા છે, જે શુભ સમય છે. ત્યાર પછી સવારના દસ વાગ્યાને છત્રીસથી માંડીને એકને પચાસ સુધીનો સમય પણ શુભ છે. બપોરે એવું કહેવાય છે કે બપોરના સમયે જે બે વાગ્યાને ત્રેવીસ મિનિટ પછી પૂર્ણિમા પૂરી થાય છે, એટલે શક્ય હોય તો જે મેં બે મુહૂર્ત અપાય આપ્યા કે સવારે સાત બાવીસથી આઠ સત્યાવીસની વચ્ચે rakhadi બાંધવી શુભ પરિણામ આપશે, અને બીજું દસ છત્રીસથી માંડીને એક વાગ્યાને પચાસ મિનિટ સુધીના સમયમાં રક્ષાબંધનનો જો rakhadi બાંધવો બાંધવા માંગતા હોય તો સારી હોરા છે, તો આ ટાઈમમાં બહેનો એના ભાઈને rakhadi બાંધી શકે. હવે રહી વાત વિધિ વિધાનની, તો બહેનોએ રક્ષાબંધનનો દિવસ હોય તે દિવસે શું કરવું જોઈએ? rakhadi તમે લાવ્યા હોય તો ભગવાનના દેવ સેવામાં દેવતાઓની સમક્ષ મૂકી દેવી પહેલાં તો, કેમ કે ભગવાનના મંદિરમાં rakhadi મૂકવાથી દેવત્વ એ રાખડીમાં આવે છે. બીજા નંબરની વસ્તુ, rakhadi ઉપર ગંગાજળનો છંટકાર કરી રાખડીને પવિત્ર કરવી. જે દિવસે rakshabandhan હોય તે દિવસે બહેનોએ સૂર્યદેવને સવારે જલ અર્પણ કરવાનું, સૂર્યદેવને ભાઈના આરોગ્યની પ્રાર્થના કરવાની. સાથે સાથે rakhadi બાંધવાનો જ્યારે વાત આવે ત્યારે એવું કહેવાય છે કે ભાઈના ભાગ્યમાં તિલક કરવાનું, તિલક કરવાથી અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી બહેનોએ એના ભાઈના ભાગ્યમાં તિલક કરવું. અને એવું કહેવાય છે ભાગ્યમાં તિલક કરવાથી દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે. ભાઈના કિસ્મતના તાળા ખુલી જાય છે પૂર્ણિમાના દિવસે બેન જ્યારે એના ભાઈને તિલક કરે ત્યારે. બેન જ્યારે ચોખા એના ભાઈના ભાગ્યમાં લગાવે છે તો ચોખાથી એના ભાઈનું અરિષ્ટ તત્વ દૂર થાય છે. ભાઈને મીઠાઈ ખવડાવવાથી એવું કહેવાય છે કે જેમ મીઠાઈમાં મીઠાશ છે તો ભાઈના જીવનમાં મીઠાશ રહે તેવો ભાવ અહીંયા રહેલો છે. હાથમાં rakhadi, જમણા હાથમાં rakhadi બાંધવાથી યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તે નત્વામય બદનામી રક્ષય માચલ માચલ. એ જે પ્રેમનો તાંતણો અને જે બાંધવામાં આવે છે એનાથી rakhadi બાંધવાથી ભાઈની સદૈવ જ્યાં સુધી rakhadi એના હાથમાં હોય છે ત્યાં સુધી એની સુરક્ષા થાય છે. ભાઈની આરતી ઉતારવાનો મિનિંગ એ છે કે ભાઈની આરતી કરવામાં આવે છે અને આરતી ઉતારવાથી એવું કહેવાય છે કે જે આરતીથી અરિષ્ટ તત્વ ભાઈનું દૂર થાય છે. રક્ષાબંધનનો દિવસ હોય ત્યારે એ દિવસે બહેનોએ પોતાના ભાઈને પોતાના ઘરે જમાડવા અને ભાઈઓએ બહેનોને કંઈક ભેટ આપવી અને સાથે સાથે જીવનભર સાથ રહેવાનું અને બહેનોની સુરક્ષા કરવા માટે ભાઈએ બહેનને વચન પણ આપવું જોઈએ. એવું કહેવાય છે કે રક્ષાબંધનની અંદર જ્યારે ભાઈ એના બહેનને જ્યારે ભેટ આપે છે તો એ ભેટ જે છે એ પ્રેમની ભેટ હોય છે, જેની અંદર કોઈ માંગણી કે એવી કોઈ કરવાની હોતી નથી, પણ પ્રેમનો સંબંધ હોય છે. અને સદૈવ ભાઈ બહેનનો પ્રેમનો સંબંધ, rakshabandhan એક એવો તહેવાર છે અને એક ભાઈ બહેન એક ભાઈ બીજ એક એવો તહેવાર છે કે બાર મહિનામાં બે તહેવાર જે ભાઈ અને બહેન વચ્ચેના હોય છે. તો દર્શક મિત્રો, આજે રક્ષાબંધનને લઈને સરસ મજાની મેં તમને જાણકારી આપી છે, જેમાં વિધિ વિધાન, rakshabandhan કઈ તારીખે છે, વિષ્ટિ ભદ્રાનો દોષ છે કે નહીં, આ બધી જ જાણકારી મેં આજના કાર્યક્રમમાં તમને આપી છે. બીજા નંબરની વસ્તુ, જ્યોતિષને લઈને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, જે અમદાવાદની અંદર અમારું કાર્યાલય આવ્યું છે, જ્યાં જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. જો અમારી આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. jay bhagwan.
jay bhagwan.